બનાસકાંઠામાં ડીસાના કસ્તુરબા ગાંધી વિદ્યાલયની ગરીબ અને મધ્યમ વર્ગની વિદ્યાર્થીનીઓને વોર્ડન વિવિધ પ્રકારના કામ કરાવી માનસિક સહિત સહિત તાજે વિદ્યાર્થીનીઓ વાલીઓએ ભારે વિરોધ દર્શાવ્યો હતો જિલ્લા શિક્ષણ અધિકારી સ્થાનિક પોલીસ શહેર મામલતદાર સહિતની ટીમો વિદ્યાલયમાં પહોંચી વિદ્યાર્થીનીઓની રજૂઆત સાંભળી આગળની કાર્યવાહી હાથ ધરી હતી ડીસામાં ટીસીડી ગ્રાઉન્ડ પાસે કસ્તુરબા ગાંધી વિદ્યાલય આવેલી છે જ્યાં અંતરિયાળ વિસ્તારની ગરીબ અને મધ્યમ વર્ગની દીકરીઓને સરકાર વિનામૂલ્યે અભ્યાસ કરવાની સાથે સાથે રહેવાની પણ વ્યવસ્થા કરી છે અને અત્યારે અહીં સો જેટલી વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરી રહી છે પરંતુ છેલ્લા ઘણા સમયથી વોર્ડન દરજી દ્વારા વિદ્યાર્થીનીઓને ખૂબ જ હેરાન કરવામાં આવે છે વિદ્યાર્થીનીઓ પાસે વિવિધ પ્રકારના કામ કરાવે છે તેના જન્મદિવસની ઉજવણી માટે વિદ્યાર્થીનીઓ પાસેથી પૈસા ઉગળાવે છે એટલું જ નહીં પરંતુ વોર્ડનનો પતિ પણ શાળામાં રોજ અવરજવર કરતો હતો ત્યારે વારંવાર વોર્ડનના માનસિક ટોર્ચર અને તેનો પતિ પણ બીન અધિકૃત રીતે શાળામાં અવરજવર કરતો હોવાથી કંટાળેલી વિદ્યાર્થીનીઓને વાલીઓએ આજે ભારે હંગામા મચાવ્યો હતો હતા એનો પતિ હતો એક બીજો ભાઈ હતો એ લઈને બારે ફરતો હતો બે દિવસ પહેલા ત્યારે એનો એક ભાઈ હતો એક એનો પતિ હતો એ બે અંદર હતા કેમેરો પાસો કર્યો એટલે મેં માણસો ને દેખ્યા એટલે મને એક છક પડ્યો એટલે હું તીન અઠવાડિયા હતી અહીંયા આવું છું રોજ હું આ ચેકિંગ કરીને હું મારી રીતે જતી રહું છું મને આજે એટલી બધી એમ થયો કે છોકરીઓ ત્રાસ કરવા મળી કે મમ્મી રોજ રોજ પચાસ પચાસ રૂપિયા માગે છે કોઈક દંડ ઉઘરાવે છે એટલે મને એવો થયો મેં કે આનો કોઈક હોસ્ટેલનો નિયમ લાવવું જ પડશે અને રોજનો મેદાના લોટની તો રોડલી ખવડાવે છે હવે સરકારને શું કરવાનું એ તો સરકારને નિર્ણય લેવો પડશે ને અમારે તો આ જ્યોતિ મેમની બદલી કોક એનો કરવો પડશે એવું મારો નામ પીના બેન દિનેશજી ઇમતાજી માળી છે અને અમારે મેમ બહુ ત્રાસ આપે છે માનસિક ત્રાસ આપે છે અને તે બાર બાર વાગ્યે સુધી ઉઠાડીને બાર બાર એક એક વાગે બે વાગ્યા સુધી ઉઠાડીને અમે બોલે છે અને ગમે તે ગમે તે શબ્દ બોલે છે માનસિક ત્રાસ આપે છે ખાવાનું ઓછું આપે છે માનસિક અમે વધવા આપતા જ નહીં મેનુ પ્રમાણે ખાવા વધતા જ નહીં ખાવાનું તો ઓછું જ મળે છે ગમે ત્યારે હું લાઈનમાં હું છેલ્લે હોઉં છું તો મને એક જ રોટલી મળે છે વધારે કોઈ દિવસ મેમ આપતા જ નહીં કે મેનુ બનાવતા જ નહીં વધારે માટે મેમ પૈસા ઉઘરાવે છે મેમને શું કે પગાર ઓછો નહીં આપતો સરકાર ઓછા પૈસા આપે છે ગમે તે કામ હોય કે ગમે તે ભૂલ હોય તો દંડ ઉઘરાવે સો સો રૂપિયા દંડ ઉગરાવે કેમ દંડ ઉઘરાવે સરકારી વસ્તુ લાવવા માટે મેમ મેમને પૂછીએ કે શું કરે દંડ ઉઘરાવો તો કે સરકારી વસ્તુ લાવવા માટે કેમ સરકાર પૈસા નહીં આપે સરકારી વસ્તુ લાવવા માટે બધા રીતે માનસિક રીતે તાસ આપી આટલી છોકરી ત્યારે જાય અને રાતના બાર બાર વાગે મન બોલાય અને મારા બોલાય બોલાય પૂછી હજરી રસીલા મારી શું વાત કરે શું માસી જોડે કરે એટલે આવું બધું કરાવેલી અમે ઊંઘ ઉઠાડી ઉઠાડીને અમને બોલાવે અને નફટો ના લાયકો અને જખમારવા એ ટાળું તો અમાર બોલતા જ નહીં અમારે તો મા બાપે ઘરે આવ બોલતા નહીં અને ઓકાત ખાલી ખુરશી ઉપર તો આટલો પગ મુક્યો નથી કે તમારી ઓકાત ખુરશી ઉપર બેહવાની અમાર ઘરે આવું કોઈ બોલતું નહી दीवा उपड़ा रातना बार बारे आोधरी रसिला बोले बोले दिवाी तिमी शुवा गरी पैसा मागि जोडे વોર્ડન જિલ્લા ઘણા સમયથી ગરીબ અને મધ્યમ પરિવારમાંથી આવતી વિદ્યાર્થીનીઓને હેરાન કરતા વિદ્યાર્થીનીઓ ખૂબ જ પડી ભાંગી હતી અને રડવા લાગી હતી અસહ્ય ત્રાસથી કંટાળેલી વિદ્યાર્થીનીઓ વિદ્યાલયના પ્રાંગણમાં ધરણા પર બેસી ગઈ હતી અને જ્યાં સુધી વોર્ડનની બદલી કરી તેની સામે કાર્યવાહી ન થાય ત્યાં સુધી અભ્યાસ ન કરવાની ચીમકી ઉચ્ચારી હતી આ બનાવ અંગે વાલીઓએ જિલ્લા કલેક્ટરને જાણ કરતા જિલ્લા શિક્ષણ અધિકારી સ્થાનિક પોલીસ શહેર મામલતદાર સહિતની ટીમો તાત્કાલિક વિદ્યાલય ખાતે પહોંચી હતી અને સતત બે

આ દીકરીઓ પૈકી કેટલીક દીકરીઓ એમના વાલીઓએ કેજીબીના વોર્ડનની વિરુદ્ધમાં કેટલીક રજૂઆત કરી હતી અને એ બધા વાલીઓ આજે સંસ્થામાં આવ્યા હતા એના ભાગરૂપે અત્રે સમગ્ર તંત્ર અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તરીકે હું પણ ઉપસ્થિત રહી અને વાલીઓ અને દીકરીઓની રજૂઆત સાંભળી હતી રજૂઆતના ધ્યાને લઈ અને સૌ વાલીઓ અને દીકરીઓની રજૂઆતનું નિરાકરણ સ્તર ઉપર અમે લાવ્યા છીએ વાલીઓ અને દીકરીઓને અત્યારે સંતોષ થયો છે અને આગામી એક બે દિવસની અંદર આનો વિગતવાર તપાસ કરાવી અને વોર્ડન જો કોઈ જવાબદાર હશે તો એમની સામે નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે હાલ પૂરતા વોર્ડનને અમે રજા આપી છે બીજા આસિસ્ટન્ટ વોર્ડન અને સામેની કેજીબીના વોર્ડનની વ્યવસ્થા કરવામાં આવી છે પોલીસ વિભાગ તરફથી પણ બે મહિલા પોલીસ અધિકારીની પણ અહીંયા ઉપસ્થિત રાખેલા છે આભાર